બનાસકાંઠા જીલ્લા માંથી કાંકરેજ તાલુકાનો થરાદ જિલ્લામાં સમાવેશ કરાતા કાંકરેજના મુખ્ય મથક શિહોરી માંથી વહેપારીઓએ સજ્જડ બંદ પાળી નોંધાયો વિરોધ. બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાનો સમાવેશ રાખવા માટે સ્થાનિક લોકોએ અને વહેપારીઓએ પોતાના ધંધા રોજગાર બંધ રાખી ઠાલવ્યો આક્રોશ. તાજેતરમાં ગુજરાતમાં નવો જિલ્લો થરાદ બનતા કાંકરેજ તાલુકાને થરાદ જિલ્લામાં સમાવેશ થયો હોવાના કારણે તાલુકા મથક શિહોરીમાં જનતાનો વિરોધ ભભૂકી ઉઠ્યો હતો. કારણ કે બનાસનદીના નામ ઉપરથી બનાસકાંઠા નામ પડ્યું અને અમારો કાંકરેજ બનાસનદીના કિનારે આવેલ છે. બનાસકાંઠા જિલ્લામાં રહેવો જોવે. કાંકરેજ 2017માં પૂરનો પ્રકોપ વેઠવો પડ્યો, 2021માં કોરોનાથી પ્રજા પીડિત બની અને અધૂરામાં પૂરું 2024ની 25નું વિકાસલક્ષી 9 કરોડનું આયોજનમાં અવરોધો ઊભા થયા. કેમ કાંકરેજ તાલુકાના પછાતપણાને સ્થાનિક આગેવાનોને રસ નથી? શા માટે કાંકરેજ તાલુકાની પ્રજાને રવડાવવા પાછળ શું કારણ હોઈ શકે? પણ અત્યારે પ્રજામાં ચર્ચા ચાલી રહી હતી કે કાંકરેજના જાગીરદાર સમાજના મગનસિંહજી વાઘેલા અને જેવી શાહ જેવા આગેવાનો હયાત હોત તો કાંકરેજની પ્રજાને વિરોધ કરવાનો વારો પણ ના આવ્યો હોત. કાંકરેજની પ્રજા વાવ થરાદ જિલ્લામાં સમાવેશ કરાતા જેને લઈને ગ્રામજનો વેપારીઓએ વિરોધ નોંધાવી દુકાનો બંધ રાખી વિરોધ નોંધાવ્યો હતો. પ્રજાની એક જ માંગ છે કે અમને બનાસકાંઠા માંગ જ રાખો, કેમ કે બનાસકાંઠાથી અમારો કાયમી નાતો છે જે તૂટી જાય અને કાંકરેજને કાયમી બનાસકાંઠા માંગ રાખવા કાંકરેજની પ્રજાની માંગ છે, જેને લઈ કાંકરેજની પ્રજા અને વહેપારીઓએ ધંધા રોજગાર બંધ રાખી વિરોધ નોંધાવ્યો હતો. અહેવાલ વનુભા ડાભી, કાંકરેજ, બનાસકાંઠા.
આપણી સાથે વિરોધ પક્ષના નેતા હંસપુરી ગૌસ્વામી. હંસપુરીજી, શું કહેશો તમે?
અમને જે આ અન્યાય થયો છે, થરાદ તાલુકા મૂક્યા છે, એ ખરેખર અમારે અંતરની દૃષ્ટિએ અને અમારા વ્યવહારને અનુલક્ષી નથી. અમને પાલનપુર જે છે અમારા બનાસકાંઠામાં, એમાં રાખો એવી અમારી સૌની માગણી છે.
તો આનો કહેવાનો મતલબ એવો થાય કે જ્યારે જિલ્લાનું વિભાજન કરવાનું હતું એ ટાઈમે તમને વિશ્વાસમાં લેવામાં નથી આવ્યા?
ના, એવું અમને કોઈને પૂછવામાં આવેલ નથી. કોઈ રાજકીય કોઈ માણસને એવો કોઈ અભિપ્રાય લીધો નથી.
તો શું આને સરકારનું મનસ્વી પ્રમાણ કહી શકાય?
એવું તો હવે ના.
તાજેતરમાં સરકારશ્રી દ્વારા એક નવા જિલ્લાની રચના કરવામાં આવી છે. બનાસકાંઠાના વિભાજન કરી અને એક થરાદ નવો જિલ્લો જાહેર કરવામાં આવેલો છે. ઘણા સમયથી આ ચર્ચા ચાલતી હતી અને એમાં આપણો કાંકરેજ તાલુકો તો બનાસકાંઠામાં જ રહેવાની વાત હતી અને લોકમાંગ પણ એ હતી, પરંતુ કાલે જે જિલ્લાની નવીન રચના થઈ અને એમાં કાંકરેજ તાલુકાને પણ થરાદમાં લેવાની જાહેરાત કરવામાં આવી છે, તો સમગ્ર કાંકરેજ તાલુકાની જનતા આ બાબતમાં ખૂબ જ અસંતોષ વ્યાપ્યો છે અને સરકારશ્રી દ્વારા જે નિર્ણય લેવાયો છે એ નિર્ણય ભલે જિલ્લાનું વિભાજન થયું એ બરાબર છે, વિકાસ થશે, નવી તકો ઊભી થશે, એ બરાબર છે, પરંતુ આપણો કાંકરેજ તાલુકો છે એ ખરેખર એ બનાસકાંઠા જિલ્લામાં જ રહેવો જોઈએ. આપણી આગવી ઓળખ છે કાંકરેજની ગાય અને આપણી બનાસ નદી. એટલે કાંકરેજ તાલુકાના સમગ્ર વેપારી મંડળ, રાજકીય અને સામાજિક આગેવાનોની એક જ માંગ છે, આપણો તાલુકો બનાસકાંઠામાં જ રહેવો જોઈએ. જો આ તાલુકો બનાસકાંઠામાં નહીં રહે અને આ નિર્ણયમાં ફેરબદલ નહીં થાય તો સમગ્ર તાલુકાની પ્રજા આંદોલનના મોડમાં છે. જેને સરકારશ્રીને આ વાતને સાંભળી અને આ નિર્ણયમાં ફેરબદલ કરવા માટે અમારી સમગ્ર કાંકરેજ તાલુકાના જનતાની માંગ છે.